નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં કડકડતી ઠંડીની આગાહી, એચએમપીવી અંગે ડબલ્યુએચઓનું નિવેદન, કહે છે કે કોઈ નવો વાયરસ નથી, યુએસએમાં હજારો લોકો ઘર છોડવાનો આદેશ, અંબાજી મંદિરે પ્રાગટ્ય મહોત્સવ ઉજવાશે, એચએમપીવીનો વધુ એક કેસ સામે આવ્યો છે, ભયાનક અકસ્માત, બાળકોના મોત, ઘણા લોકો ઘાયલ થયા છે. વાત છે ઝારખંડની. ત્યારે વાત થશે એચએમપીવી વાયરસે ગુજરાતની ચિંતા પણ વધારી છે. ગુજરાતમાં હજુ પણ 48 કલાક કડકડતી ઠંડીનો અહેસાસ થશે. પોલીસ ભરતી માટે ઉમેદવારોની શારીરિક કસોટી શરૂઆત થઈ ગઈ છે. ભારતીય મૂળના સચિન મહેરાને કેનેડામાં મળી છે મોટી જવાબદારી. પર્યટનના વિકાસ માટે યોજાઈ ચિંતન શિબિર. અને અંતે વાત થશે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો ગઈકાલે જન્મદિવસ હતો, ત્યારે મોટા નેતાઓ જેમ કે સીઆર પાટીલે તેમને જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી. કહ્યું કે આપણી રાષ્ટ્ર સેવાની ભાવના વધુને વધુ મજબૂત બને, ઈશ્વર આપને સુખાકારી અને સ્વસ્થ સ્વાસ્થ્ય સાથે દીર્ઘાયુ પ્રદાન કરે, આવનારું નવું વર્ષ આપના માટે ખૂબ મંગલકારી નીવડે તેવી પ્રાર્થના. હર્ષ સંઘવીએ પણ પાટીલનો આભાર માન્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પર્યટનના વિકાસ માટે યોજાઈ ચિંતન શિબિર. ગુજરાતના પ્રવાસન વિભાગ દ્વારા Holistic Development of Tourism in Gujarat વિષય પર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં આ ચિંતન શિબિર થઈ હતી, જેમાં ગુજરાતના પર્યટનના વિકાસ માટે તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. દરમિયાન વન્યજીવન અને ગુજરાતના વન્ય પ્રાણીઓ, પ્રવાસનની વિકાસગાથા અને ગુજરાત ટુરિઝમ કેલેન્ડર 2025નું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય મૂળના સચિત મહેરાને કેનેડામાં મળી છે મોટી જવાબદારી. સોમવારે કેનેડાના જસ્ટિન ટ્રુડોએ પીએમ પદ પરથી રાજીનામું આપી દીધું હતું. જો કે લિબરલ પાર્ટીના નવા નેતાની પસંદગી ન થાય ત્યાં સુધી ટ્રુડો કાર્યકારી પીએમ રહેશે. આ પાર્ટી નેતાની પસંદગીની જવાબદારી ભારતીય મૂળના સચિત મહેરાને મળી છે. તેઓ બિઝનેસમેન છે. તેઓ લિબરલ પાર્ટીના પ્રેસિડેન્ટ છે. એવું માનવામાં આવી રહ્યું છે કે કેનેડામાં ટૂંક સમયમાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ ભરતી માટે ઉમેદવારોની શારીરિક કસોટીની પરીક્ષાનું આયોજન.
ગુજરાતમાં 15 પરીક્ષા કેન્દ્રો પર પોલીસ ભરતી માટે ઉમેદવારોની ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પીઈટી ગઈકાલથી શરૂ થઈ ગઈ છે. દરમિયાન વહેલી સવારથી જ ઉમેદવારો કેન્દ્રો ઉપર પહોંચી ગયા હતા. ગ્રાઉન્ડના મોનિટરિંગ માટે ગાંધીનગર ખાતે ભરતી બોર્ડનો સેન્ટ્રલ કંટ્રોલ રૂમ કામ પર લાગી ગયો હતો. પોલીસ ભરતી માટે 16 લાખ ઉમેદવારોની અરજીમાંથી 10,73,786 ઉમેદવારોની અરજી કન્ફર્મ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હજુ પણ 48 કલાક કડકડતી ઠંડીનો અહેસાસ થશે. ઉત્તર ભારતમાં રાજ્યમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાં ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. તેથી છેલ્લા 2 દિવસમાં રાજ્યમાં તાપમાન 4થી 5 ડિગ્રી જેટલું ગગડી ગયું છે. વહેલી સવારે ઠંડા પવન પણ ફૂંકાઈ રહ્યા છે. આવામાં હજુ 48 કલાક આવું જ વાતાવરણ યથાવત રહી શકે છે. 2 દિવસ બાદ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે તો ઘટી શકે છે ઠંડી અને આ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી વાયરસે ગુજરાતની ચિંતા વધારી છે. ગુજરાતમાં એચએમપીવી વાયરસનો બીજો કેસ નોંધાયો છે. હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળના 8 વર્ષના બાળકનો એચએમપીવીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોવાનું સામે આવ્યું છે. પહેલો કેસ અમદાવાદમાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હાલ બાળક આઈસીયુમાં સારવાર હેઠળ છે. બાળક પ્રાંતિજ તાલુકાનો એક ગામનો છે. જ્યારે જિલ્લામાં એચએમપીવીનો કેસ સામે આવતાની સાથે આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક અકસ્માત, બાળકોના મોત, ઘણા લોકો થયા છે ઘાયલ. ઝારખંડમાં રામગઢના ગોલા બોકારો રોડ પર સવારે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ સ્કૂલ વાન અને ટ્રક વચ્ચે અથડામણ થઈ હતી. ટ્રક કાબુ બહાર થઈને બાળકોથી ભરેલી સ્કૂલ વાન ઉપર પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં ચાર બાળકોના જીવ ગયા છે. ઘણા બાળકો ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે. અકસ્માત બાદ ઘટના સ્થળે ભારે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો છે. મહારાષ્ટ્રમાં નાગપુર બાદ મુંબઈમાં પણ એચએમપીવીનો કેસ મળી આવ્યો છે, જેમાં 6 મહિનાની બાળકીમાં વાયરસના લક્ષણો જોવા મળ્યા છે. ડોક્ટરોનું કહેવું છે કે બાળકીને આઈસીયુમાં બ્રોન્કો ડાયલેટર્સ જેવી દવાઓ સાથે લક્ષણોની સારવાર આપવામાં આવી રહી છે, કારણ કે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર નથી. બાળકીને 5 દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા મળી છે. ભારતમાં અત્યાર સુધીમાં આ વાયરસના 9 કેસ નોંધાઈ ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરે પ્રાગટ્ય મહોત્સવનું આયોજન. ગિરનાર પર્વતના 5000 પગથિયે બિરાજમાન માતા અંબાજીના મંદિરે તારીખ 13 જાન્યુઆરી સોમવારે પ્રાગટ્ય મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. 52 શક્તિપીઠો પૈકીની એક ઉદયનીઠ પીઠ તરીકે ઓળખાતી અંબાજી માતાના મંદિરે વહેલી સવારથી જ શ્રી સૂક્તના પાઠ, હોમ હવન, અભિષેક, ધજારોહણ, મહાપ્રસાદનું અનેરું આયોજન કરવામાં આવ્યું છે. સવારના 7 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધી માતાજીનો પ્રાગટ્ય ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજારો લોકોને ઘર છોડવાનો આદેશ. વાત છે અમેરિકાની. અમેરિકામાં લોસ એન્જલસના જંગલોમાં લાગેલી આગ હજુ ફેલાઈ રહી છે. 10 એકરની ત્રિજ્યામાં શરૂ થયેલી આગ થોડા કલાકોમાં લગભગ 2900 એકરમાં ફેલાઈ ગઈ હતી. જ્વાળાઓ એટલી પ્રબળ છે કે તેને સેંકડો ઘરોને લપેટમાં લીધા છે. લોસ એન્જલસમાં ઇમરજન્સી સ્થિતિ જાહેર કરવામાં આવી છે. ફાયર ડિપાર્ટમેન્ટના ચીફ ક્રિસ્ટીન ક્રોલીએ જણાવ્યું હતું કે 30,000 લોકોને તેમના ઘર ખાલી કરવા માટે કહેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એચએમપીવી અંગે ડબલ્યુએચઓનું નિવેદન, કહે છે કે કોઈ નવો વાયરસ નથી. ડબલ્યુએચઓએ એચએમપીવી વાયરસને લઈને નિવેદન જારી કર્યું છે કે એચએમપીવી એ નવો વાયરસ નથી, પરંતુ તેની ઓળખ 2001માં પ્રથમ વખત થઈ હતી અને તે લાંબા સમયથી માનવ વસ્તીમાં હાજર છે. આ એક સામાન્ય વાયરસ છે જે શિયાળા અને વસંત ઋતુમાં વધે છે. એચએમપીવી સામાન્ય રીતે સામાન્ય શરદી જેવા શ્વસન લક્ષણોનું કારણ બને છે. ડબલ્યુએચઓએ આ વાયરસ વિશે ભારે ચિંતાને નકારી છે, તેને સામાન્ય વાયરસ ગણાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીની મોટી આગાહી. અત્યારે ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance ઉપરાંત બરફ વર્ષા પણ થઈ રહી છે અને બર્ફીલા પવનો રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળી રહ્યા છે, જેના અનુસંધાને ગુજરાતમાં હજુ પણ ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી કરતાં નીચે રહે તેવી સંભાવના છે અને કોઈ કોઈ વિસ્તારમાં તો 8 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી સંભાવના છે. એટલે હજુ પણ આગામી 2થી 3 દિવસ ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ થનારો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.